બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે રાજા દશરથના જન્મની કથા વિશે. એક વખત રાજા અજ જંગલમાં વિહાર કરવા ગયા હતા, ત્યારે તેમણે એક ખૂબ જ સુંદર સરોવર જોયું. તે સરોવરમાં એક કમળનું ફૂલ હતું, જે ખૂબ જ સુંદર દેખાતું હતું. તે કમળ મેળવવા માટે રાજા અજ સરોવર અંદર ગયા, પણ થયું એવું કે રાજા અજ તે કમળની જેટલી નજીક જતા હતા તે કમળ તેટલું જ તેમનાથી દૂર જતું હતું અને રાજા અજ તે કમળને પકડી શક્યા નહીં. આખરે આકાશવાણી થઈ કે હે રાજન, તમે નિસંતાન છો, એટલે તમે આ કમળને લાયક નથી. આ આકાશવાણી સાંભળીને રાજા અજના હૃદયમાં ભયંકર આઘાત લાગ્યો. રાજા અજ પોતાના મહેલમાં પાછા ફર્યા અને ચિંતિત થઈ ગયા, કારણ કે તેઓ ભગવાન શિવના મહાન ભક્ત હોવા છતાં તેમને કોઈ સંતાન નહોતું. ભગવાન શિવે તેમની ચિંતા ધ્યાનમાં લીધી અને ધર્મરાજને બોલાવીને કહ્યું, તમે એક બ્રાહ્મણને અયોધ્યા મોકલો, જેથી રાજા અજને સંતાન પ્રાપ્તિની તક મળે. દૂર સરયુ નદીના કિનારે એક ગરીબ બ્રાહ્મણ અને તેની પત્ની એક ઝૂંપડીમાં રહેતા હતા. એક દિવસ બ્રાહ્મણ રાજા અજના દરબારમાં ગયો અને પોતાની દુર્દશા વિશે જણાવીને ભિક્ષા માંગવા લાગ્યો. રાજા અજ તેને પોતાના તિજોરીમાંથી સોનાનો સિક્કો આપવા માંગતા હતા, પરંતુ બ્રાહ્મણે ના પાડી દીધી અને કહ્યું કે આ લોકોનું છે અને તમારી પાસે જે કંઈ છે તે તમારે આપવું જોઈએ. પછી રાજા અજે પોતાના ગળામાંથી માળા કાઢીને બ્રાહ્મણને આપવાનું શરૂ કર્યું, પરંતુ બ્રાહ્મણે ના પાડી દીધી અને કહ્યું કે આ પણ લોકોનું છે.
આ રીતે રાજા અજને ખૂબ દુઃખ થયું કે આજે એક ગરીબ બ્રાહ્મણ તેમના દરબારમાંથી ખાલી હાથે જઈ રહ્યો છે. પછી રાજા અજ સાંજે મજૂરનો વેશ ધારણ કરીને કોઈ કામ માટે નગરમાં ગયા. ચાલતા ચાલતા તે એક લુહારની દુકાને પહોંચે છે અને પોતાનો પરિચય આપ્યા વિના તેને વિનંતી કરીને ત્યાં કામ શરૂ કરે છે. તે આખી રાત હથોડા વડે લોખંડનું કામ કરે છે અને બદલામાં તેને સવારે મહેનતાણા પેટે એક સિક્કો મળે છે. રાજા અજ એ એક સિક્કો લઈને બ્રાહ્મણના ઘરે પહોંચ્યા, પણ બ્રાહ્મણ ત્યાં નહોતો. તેણે તે એક સિક્કો બ્રાહ્મણની પત્નીને આપ્યો અને કહ્યું, આ સિક્કો બ્રાહ્મણ આવે એટલે એને આપી દેજો. જ્યારે બ્રાહ્મણ આવ્યો ત્યારે બ્રાહ્મણની પત્નીએ તેને સિક્કો આપ્યો અને બ્રાહ્મણે તેને જમીન પર ફેંકી દીધો. એક આશ્ચર્યજનક ઘટના બની. જ્યાં બ્રાહ્મણે તે સિક્કો ફેંક્યો હતો ત્યાં એક ખાડો પડી ગયો. જ્યારે બ્રાહ્મણે ખાડો વધુ ખોદ્યો ત્યારે તેમાંથી એક સોનાનો રથ નીકળ્યો અને આકાશમાં ઉડી ગયો. આ પછી બ્રાહ્મણે વધુ ખોદકામ કર્યું તો બીજો સોનાનો રથ નીકળ્યો, એ પણ આકાશ તરફ જતો રહ્યો. તેવી જ રીતે 9 સોનાના રથ નીકળ્યા અને નવે નવ રથ આકાશ તરફ જતા રહ્યા. જ્યારે 10મો રથ બહાર આવ્યો તો એ રથમાં એક બાળક હતું અને તે રથ જમીન પર થંભી ગયો. બ્રાહ્મણ બાળકને રાજા અજના દરબારમાં લઈ ગયો અને કહ્યું, રાજન, કૃપા કરીને આ પુત્રનો સ્વીકાર કરો. આ તમારો પોતાનો પુત્ર છે, જે તમે આપેલા એક સિક્કાથી જન્મ્યો છે અને તેની સાથે 9 સોનાના રથ નીકળ્યા જે આકાશમાં જતા રહ્યા છે. જ્યારે આ બાળક 10મા રથ પર નીકળ્યો, તેથી આ રથ અને આ પુત્ર તમારા છે. આ રીતે રાજા દશરથજીનો જન્મ થયો.
મહારાજા દશરથનું સાચું નામ મનુ હતું અને તેઓ દસે દિશામાં રથ લઈ જઈ શકતા હતા, તેથી તેમનું નામ દશરથ રાખવામાં આવ્યું હતું. તો બાપુ, આ હતો રાજા દશરથના જન્મની કથા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.